ભૂમાફિયાઓ સામે લાલ આંખ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા કરોડોની સરકારી જમીન પરના દબાણો દૂર કરાયા. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા પંથકમાં સરકારી જમીનો પચાવી પાડીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનારા તત્વો સામે જિલ્લા પોલીસ પ્રશાસને લાલ આંખ કરી છે. લાંબા સમયથી હોટલની આડમાં અનૈતિક અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ આચરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહીના ભાગરૂપે પોલીસ અને મહેસૂલ વિભાગે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને અંદાજે દસ એકર જેટલી સરકારી જમીન ખુલ્લી કરાવી છે. આ કાર્યવાહી દરમિયાન જેસીબી મશીનોની મદદથી ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલી હોટેલોને અન્ય દબાણોને તોડી પાડવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ વડાની સૂચના હેઠળ હાથ ધરવામાં આવેલા મેગા ઓપરેશનમાં ચોટીલા હાઈવે પરની અનેક શંકાસ્પદ હોટેલો પોલીસના નિશાન પર હતી. પોલીસના જણાવ્યા અનુસાર આ હોટેલોમાં માત્ર ગેરકાયદેસર બાંધકામ જ ન હતું, પરંતુ ત્યાંની આડમાં અનેક ગેરકાનૂની પ્રવૃત્તિઓ પણ ચાલતી હોવાની ફરિયાદો મળી હતી. ઓપરેશન દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહીથી જમીન માફિયાઓ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા તત્વોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે કે ખુલ્લી કરાયેલી આ કરોડોની કિંમતની સરકારી જમીનનો હવે જાહેર હેતુ માટે ઉપયોગ કરવામાં આવશે. સુરેન્દ્રનગર પોલીસની આ આક્રમક કાર્યવાહીની ગ્રામજનોએ પણ પ્રશંસા કરી છે. આગામી દિવસોમાં પણ જિલ્લા અને અન્ય વિસ્તારોમાં આવા ગેરકાયદેસર દબાણો અને હોટેલો સામે ઝુંબેશ ચાલુ રાખવાની ખાતરી પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવી છે.
ના ના, કાંઈ રહેવાનું છે ઘરે વીડિયો.
ચા પીને આવું હો.
ક્યાં આવી?